સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજે આ ચશ્મા તમને દેખાય ને એ લીધા છે, કેવા લાગે છે નીચે કોમેન્ટમાં કહેજો. અને આ બધું શું છે કે તડકાનું બહાર જાય ને તો થોડુંક આંખમાં પ્રકાશને ન પડે, એટલે આંખની સેફટી માટે લીધા છે. અને કાલ અમારે જવાનું છે સાસણગીર રિસોર્ટમાં, અને રિસોર્ટમાં લગ્ન છે એટલે અમે બધા જવાના છીએ. અને કાકાને એ બધા સીધા અહીંયા આવવાના છે.
બપોરના 12 વાગી ગયા છે અને આ ભાઈના 12 વાગ્યા છે તોય હક નથી. એ અટાણે આ 12 વાગ્યા કોણ વગાડે હે?
ઓલી બાજુ
મમ્મી.
એ ભાઈ પપુડું વગાડે, કાંઈ સમજાતું નથી. જો વગાડે.
કોઈ તો સમજતો નથી. હમણાં અમારે બેન બાંધવાનું થઈ ગયું.
જો, એ બસ બસ બસ, એ બસ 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 બસ, એ બસ બસ બસ.
લે, નહીં
શીખી જાય પછી.
નહીં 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 નહીં, નથી ઢળવાની પણ લે.
કાકાને આમ જતો, આમ જતો, કોઈને હારે છે આ છોકરો?
નહીં
હાલો હાલો, હાલવા દે, હાલ.
વાળ પકડજો જોતી તારે, વાળ પકડજો તારે, હાથ કે
નહીં નહીં નહીં,
પપ્પા.
એ જો જોતી લાલો જો.
જો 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 જો.
એ નહીં નહીં નહીં
ચાલો, હું રોવા મને નહીં, તમે તેડી ગયો ને.
યુગભાઈ બાંધે છે બધાને.
હા, આ બાજુ છે.
આવે છે બાપા.
પપ્પા, જય માતાજી.
યુગભાઈ ડાયા હું આ બે વાદે જ્યોતિભાઈ એને કે આ ખુરશી યુગની છે.
એને ભાઈને ખુરશી અહીંયા ઢળવી છે એટલે ભાઈ વેન કરે છે.
અહીંયા છે ને યુગભાઈ, અહીંયા બેઠું છે.
મમ્મી શું કરે છે?
એને રમકડું તો.
મમ્મી, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં. હવે યુગભાઈને શાંત કરો.
યુગભાઈ શાંત થાય એમ છે નહીં.
જો જો,
એને એને એને
તોફાની થઈ ગયો છે આ છોકરો.
કાલ આમ બાય તો ને.
લે બસ, હાલે હાલે, તારું પપોડું હાલે
એને એને ખુરશી ઢળવી છે.
જોયું જ, આવા તોફાન કરે ઢળવાના.
હાલે.
એ વગાડશે.
જોયું, આ ભાઈ એટલો એવો છે ને ભાઈ, આખા ઘરને માથે લે છે.
આવ કેમ કરે આવ.
આમ જોવો, આમ જોવો.
નહીં નહીં નહીં,
ભાઈ બાપુ ના આવી
લે. આ હું
તું બોલ આ હું છે મારી પાસે?
હાલે બાપુ હાલે.
હવે મારી પાસે આવ્યો હતો.
ફોન ફોન.
તો બપોરનો વાગી ગયો છે 1 અને હવે બપોરા કરવા બેઠા છે, તો બપોરા કરી લઈ. તો બપોરામાં છે રોટલી, ગુવાર બટેટાનું શાક, ગુંદી ગાંઠિયા, વઘારેલી રોટલી અને મરચું અને દાળ ભાત.
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ.
તો હવે બપોરા કરી લેવું પપ્પા.
હો હરિહર, બપોર 12:30 થઈ ગયા.
હરિહર. તો હજી બપોરના વાગી ગયા છે 5:30 અને અમારે જ્યોતિદાનજી જો સની દેઓલ જેવી દોરી બાંધી છે માથામાં, ધર્મેન્દ્ર જેવી, અને ફેશિયલ લગાડ્યું છે. બાઘડો થઈ ગયો, બાઘડો.
આ પહેલી વાર છે અને પહેલી વાર લગાડી દીધું છે ભાઈ મને પરાણે પકડીને. હું તો હમણાં હજી નાઈને આવ્યું, આવી કઈ ખબર નહોતી, પણ હવે પરાણે લગાડી દીધું છે મમ્મીએ, કારણ કે એ મમ્મીએ લગાડ્યું.
લગ્નની તૈયારી તો કરવી જોઈએ ને ભાઈ,
બાપુએ કીધું, બાપુએ.
હે,
લગ્નની તૈયારી તો કરવી જોઈએ ને.
તમે લગાડેલું જ છે ને, તમારું ધોવાઈ ગયું.
હું તો જો કે આમ ફેશિયલ કે કોઈ દિવસ લગાવતો નથી, પહેલી વખત લગાવ્યું છે, લગ્નમાં લખાવ્યું હતું, પછી કાંઈ લગાવ્યું નથી.
વહેલા ઉઠી અને સીધા Vlog બનાવવા લાગી જાય છે, એમને મોઢું ધોઈને ફેશિયલ બે
અને ભાઈએ પહેલી વાર, ભાઈએ તો મારા લગ્નમાં નથી લગાવ્યું પહેલી વાર.
મેં લગાડ્યું જ નથી, પહેલી વાર જ લગાડું છું આ તમારા બધાના કહેવાથી.
કેમ
બાકી મને એવું કંઈ લગાડવાનું કોઈ શોખ જ નથી, કારણ કે
ભાઈએ પહેલી વખત લગાડ્યું છે, મારા લગ્નમાં એણે નથી લગાવ્યું, મને યાદ છે.
એ બધું એવું છે, પછી થોડુંક લાંબા ગાળા એવું એવું લાગે કે નુકસાન કરે સાંભળીને, પણ હવે ક્યાંક જાતા હોય અને કોકને એમ થાય કે લગાડવું પડે. બાકી
<laughs> ના ના બરોબર છે, લગાવો લગાવો. યુગભાઈ દાદાને બોલાવવા જાય છે.
હા, બાવ કોરડી એમ બાપા, કીડી મકોડી કીડી છે ને બાવ છે મારી.
બાવ છે બાવ છે. ટીવી સિરિયલ અને લહણ ફોલવાનું બે કામ ચાલુ છે. અને આ અમારા ઠેલા છે, બે તૈયાર કરી લીધા છે, કાલ જવાનું છે એટલે. મમ્મીએ જો મોજાને કાઢી રાખ્યા છે, તૈયારીને આખરી ઓપ આપી દીધો છે.
તારે મોજડી પહેરવાની છે?
મારે મોજડી નથી પહેરવી, મારે સંપલ પહેરવા છે. આપણે સિમ્પલ ને સોબર સાદા માણે.
નકર મોજડી પહેરવી હોય તો મોજા કાઢી તારે.
નહીં નહીં, આ ગરમીની ન પહેરાય મમ્મી.
તો આ જ્યોતિદાન તો બૂટ પહેરશે,
ભાઈ બૂટ પહેરશે, ભાઈ બૂટ પહેરે એટલે એને મોજા જોઈ, મારે નથી પહેરવા.
પણ વારે વારે કાઢવામાં તકલીફ થાય.
એટલે જ ને બૂટ કરતા ચપ્પલ હારા.
ચંપલ પહેરે તો વધારે સારું.
હા,
જ્યોતિદાન જોડી બૂટ લીધા, એક આખા બૂટ, પાછા એક અડધા, બે જોડી ચંપલ, સેન્ડલ.
એ નકરું લેવરાવે છે એમને, પછી પહેરતો નથી.
તારે શું પહેરવાનું ભાઈ?
હમ
ચંપલ પહેરવા?
જોઈ લ્યો ભાઈ ચમકે છે હો બાકી ફેશિયલમાં.
તારે શું પહેરવાનું
જે હોય એ હાલે, પણ એમ કે બૂટ પહેરી જાવ તો વધારે સારું, સેફટી.
એમ? પણ કાઢવામાં ને પહેરવામાં તકલીફ થાય, પછી ગરમી થાય. બોલ,
ગરમી તો ત્યાં એસી છે ને, ત્યાં અંદર લગ્ન કરો.
ત્યાં તો એસી છે, પણ આપણે રોડે આવશું ને ત્યાં ગરમી થાય.
રોડે એસી ન હોય ને ભાઈ.
રોડે એસી ન હોય તો હું સમજુ છું, પણ હવે વાંધો નહીં, અમે તો લૂમાં જ મોટા થયા છે એટલે હાલ.
એસી નથી હો ભાઈ આપણે.
એ ભાગમાં હોય છે તમારે.
તો ભાઈ તૈયારીને આખરી ઓપ અપાઈ ગયો છે અને હવે કાલ સવારમાં જવાનું છે. નક્કી કર્યું છે હજી કે સવારમાં નીકળીએ તો સારું, કારણ કે ટાઢો પોર હોય સવારમાં, ઉનાળો છે એટલે, અને બપોરે તડકો થઈ જાય તો તડકાના જાય તો નાના છોકરાઓને લૂ લાગી જાય ને યુગરાજને, એટલે એ ધ્યાન રાખવું પડે ને. એટલે સવારમાં જવાનું નક્કી કર્યું છે, એટલે સવારમાં નીકળશું. અને કાલનો બ્લોગનું કાંઈ નક્કી નથી. અત્યારે આ બ્લોગ બનાવું છું એ તો હું કાલ મૂકી દઈશ, પણ એ પછીના બ્લોગનું કાંઈ નક્કી નથી, કારણ કે વાઈફાઈ મારે ગોતવું પડે, તો વાઈફાઈ મળે તો Vlog મૂકી દઈશ, બરોબર? હોટલમાં હોય તો, જો કે હોટલ છે એટલે હશે તો ખરું જ. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.